pushpa two મુવીના હીરો જેમ કે અલ્લુ અર્જુનને કરાયા ગિરફ્તાર. ચાલો જાણીએ આપણે વિસ્તારથી આ વિડીયોને. તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. ખરેખર મિત્રો, pushpa two muvie એ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અને સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહી છે. તો તમે આ વિડીયોને જોશો તો તમારે ખબર પડવાની છે આની પાછળની કહાનીની. તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા જ નહીં. અને આ મૂવી ખૂબ સારા પૈસા પણ કામી રહી છે. તો તમે વીડિયો જોશો તો તમને ખબર પડશે aluarjun કેવી રીતે ગિરફ્તાર થયા. આમાં એમના જે જે કામ થયા છે તે બધી આ વિડીયોમાં સામેલ થયા છે. અને મિત્રો, aluarjun તેમના બેડરૂમમાં હતા અને અચાનકથી પોલીસ આવી ગઈ અને તેમને ગિરફ્તાર કરવામાં આવ્યા. તમે આખો વીડિયો જોશો તો તમારે ખબર પડી જ જવાની છે. તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું તો ભૂલતા જ નહીં. અને જ્યારે મિત્રો pushpa two movie release થઈ ત્યારના પુષ્પા ટુના ફેન ધૂમ મચાવી રહ્યા છે અને અચાનક હૈદરાબાદના શહેરમાં ચોંકાવી દે એવો કિસ્સો સામે આવ્યો છે.
ચોક
તો તમે વિડીયોને છેલ્લે સુધી જ બન્યા રહેજો.
જ્યારે pushpa two movie release થઈ ત્યારે હૈદરાબાદ શહેરના મોટા થિયેટરમાં આ ફિલ્મને દેખાડવામાં આવી અને અચાનક aluarjun ત્યાં પહોંચ્યા અને અલ્લુ અર્જુનની ફેનમાં ભાગદોડ મચી ગઈ અને તેમાં ત્રણ લોકો ઘાયલ થયા છે. તેમાં એક યુવતીનું મોત પણ થયું છે. તેમાં એ યુવતીના પરિવારે એફઆઈઆર પણ દર્જ કરી છે અને હૈદરાબાદની પોલીસ અલ્લુ અર્જુનના ઘરે પહોંચી છે ગિરફ્તાર કરવા.
અને જે મહિલાનું મૃત્યુ થયું છે તેમના પરિવારના લોકો aluarjun પાસેથી પચીસ લાખ રૂપિયા લેવાની પણ વાત કરે છે. તમે આ વીડિયો જોશો તો તમારે ખબર પડી જ જવાની છે. તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા જ નહીં.
અને આવા જ વીડિયો મિત્રો અમારા ચેનલમાં ડેલી આવ્યા કરે છે. તો આવા જ વીડિયો જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન દબાવી દો, તેથી ડેલી તમારે પણ આવા અનોખા અને રસભર્યા વીડિયો જોવા મળે. તો તમે પણ જોઈ લો પુષ્પા ટુ મૂવીના હીરો જેમ કે અલ્લુ અર્જુનનો આ અનોખો વીડિયો.
మీరు బాగుండదు.
Sir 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 ముందు సార్ Sir sir sir.
ఇక్కడ రండి. ఆగా అన్నా.
వాళ్ళు కనపడితే కదా
ఆ, బా- బాగుండదు. ఆ, బాగుండదు. అందుకనే అన్నా.
మీ మీద లేదు కదా, మళ్ళీ మీరు వీడియో మళ్ళీ అనవసరంగా మీకు సంబంధం లేకుండా వచ్చారు.
ఆ, మీరు మళ్ళీ ఎందుకు సార్? వాళ్ళు మళ్ళీ ఏదో రాసుకుంటారు, ఎందుకు సార్?
ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద నా చేతి మీద ఉండాలి.
ఆ.
గుడ్ అయినా బ్యాడ్.
వాడిని కూడా.